યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? આવ્યું કે મજામાં જ છો? મારા ન્યૂ બ્લોગમાં તમારું welcome છે. બધાને ગુડ મોર્નિંગ, જય માં મોગલ. ને આજે તો જો બ્લોગ શરૂ અત્યારે કર્યો છે. દેહમાંથી આવ્યા છીએ, મવાથી અત્યારે સુરત આજ પોગી ગયા છીએ અને અત્યારે ઘરનું કામ, સાફ સફાઈ બધું ચાલુ છે. ને મારે તો આવું ના આવું જોઈએ. જો મવા, અહીંથી મવા જાઓ તો એટલું ઘર સાફ કરવાનું ને કામ બધું કરવાનું, ને પછી અહીંયા આવીને તે આ બધું કરવાનું કામ, એક ધારું કામ, કામ ને કામ. તો એ કાંઈ વાંધો નહીં. મવા જો અઠવાડિયું રહ્યા, બહુ મજા આવી ગઈ. ને બેનની સગાઈ, ભાઈની સગાઈ, ભાભીનું શ્રીમત, આ ત્રણ પ્રસંગમાં તો બહુ મજા કરી. અને અત્યારે હજી રોકાવાનું હતું બે ત્રણ દિવસ જઈશું તો જો રજા જેવું જ હતું, પણ જ્યાં સ્કૂલથી ફોન આવતા હતા ટીચરના, એટલે પછી વહી આવવું પડ્યું. સારું હાલો, હવે આપણે તો જ્યાં હતા ત્યાં પહોંચી ગયા અને કામ તો કરવું જ પડશે. લા ભાઈ, કામ ધંધો અહીંયા રહ્યો તો આવવું પડે. જ્યાં છે ના પાડતો હતો કે મારે નથી આવવું સુરત, કે મારે ભૂતનાથ રહેવું, મવા રહેવું. રોતો તો માન માન બેહાડ્યો હતો. પણ કામ ધંધો અહીંયા છે, જ્યાંસને સ્કૂલમાં નામ અહીંયા છે, એટલે આવવું જ પડે. અને અત્યારે છે ને ઘરનું કામ શરૂ કરી દીધું છે, સાફ સફાઈ જો આટલું શરૂ કર્યું છે. આ ઘોડોને એવું બધું એ ઉટકી નાખ્યું છે ને વાસણ હવે બધા સડાવતી હતી. આવું કંઈક કામ શરૂ છે. અને મને છે ને ભૂખ લાગી ગઈ આજે, નકર સવારે હું નાસ્તો નથી કરતી, પણ આજ રાત્રે કાંઈ ખાધું નહોતું, ખાલી મંચુરિયન થોડું ખાધું છે બસમાં, તો ભૂખ લાગી ગઈ છે, તો વેફર ખાવાનું ચાલુ છે. હાલો બધા વેફર ખાવા માટે. જીયાસભાઈ છે ને પિયાન આગળ વયો ગયો છે, આવીને સીધો પિયાન આગળ જ રમવા વયો ગયો છે. અને જયસુખ હુતા છે, જો એ હુતા છે. અને લબાસા જો બધા કેટલા બધા સામાન નામથી આમ પડ્યા છે. આજ તો આખો દિવસ આવું ને આવું જ રહે એવું લાગે છે. કામે એટલું બધું છે. અને જો બાથરૂમમાં વાસણનો ઢગલો કરેલો છે, ઉટકવાના છે. અને આ વરસાદે શરૂ છે, જો ધીમો ધીમો આવે છે. હવે વરસાદ તો એટલો બધો આવેલો હતો ને કે મારા રૂમની હાલત તો હાવ કન્ડિશન ખરાબ કરી નાખી હતી, કેમ કે ઉપર ધાબેથી ટીપા ટીપા થોડા થોડા રૂમમાં પડે છે. તો પહેલાં આવીને તો સીધું પોતું જ માર્યું, કેમ કે રૂમ એવી જ થઈ ગઈ હતી હાવ. તો પોતું ને એવું બધું મારીને પછી વાસણ લીધા છે. કપડાનો વારો તો કાલે આવશે એવું લાગે છે. પછી જીયાનભાઈને બપોર બાર વાગે તો સ્કૂલ જવાનો ટાઈમ થઈ જાય, આગળ દસ વાગી ગયા છે. જીયાંશ માટે ગિફ્ટ આવ્યું છે. જીયાંશભાઈ, તમારા માટે ગિફ્ટ આવ્યું છે. જો જીયાંશભાઈ છે ને અમારે મવા જાય ને એટલે બહુ બધા ગિફ્ટ મળે. કોકનું કોક મામા છે ને માસા છે ને માસી ને મામી ને કોક ને કોક તો ગિફ્ટ આપે ને આપે જ તે. કા જીયાંશભાઈ? તો જીયાંશભાઈ લંચ બોક્સ આવી ગયું છે, મસ્ત મસ્ત છે. જો હવે એમાંથી ચમચી તો અમે સાંજે મંચુરિયન ખાવા કાઢી લીધી હતી.
જો આ છે ને આવી રીતનું કંઈક છે. આ ડબ્બો છે અને હે ને સ્કૂલ જવાનું છે ને તો આમાં શાક ભરવાનું છે અને આમાં રોટી કે જીયાંશ. હમ અને બીજું એક બોક્સ, બીજું એક ગિફ્ટ આવેલું છે, હું તમને બતાવું. ગિફ્ટ આવેલું છે. જીયાંશભાઈ આંખો બંધ કરી દો તો તમને દેખાડો ગિફ્ટ. હાલ્યો જીયાંશભાઈને જો આ ગિફ્ટ આવેલું છે, જીયાંશભાઈ ખોલશે હવે, ફટાફટ ખોલો. હાલો, શું હશે ખબર નહીં. હવે એ આ ગિફ્ટ છે ને બસમાં બેઠા ને ત્યારે જ આવ્યું એન ટાઈમે, એટલે ખુદ મને નથી ખબર કે આ શું છે એ. ફટાફટ ખોલ જીયાંશ. હું તને શું લાગે જીયાંશ? લે, આ કાકરા છે. જીયાંશભાઈને છે ને સ્કૂલમાં કામ આવે ને એવી જ વસ્તુ છે એવું લાગે છે. જો જીયાંશભાઈને છે ને આવી પાર્ટી આવી છે. જીયાંશભાઈ લાવી તો લખીએ આપણે. જો આવું છે જીયાંશભાઈ, એક કડે બગડે બે, ત્રગડે ત્રણ, આવું લેવાનું. પછી આનથી છે ને આનથી ડિલેટ થઈ જાય છે. જો ફ્રેન્ડ્સ, પાર્ટી બહુ મસ્ત છે હો. અમને કાંઈ એમાં પેલા ટપ્પો નતો પડતો કઈ રીતનું છે. હાલ આનથી લખ ને, લખ ફટાફટ હાલે. જો જીયાંશભાઈ એકડો લખ્યો છે.
આ તો બહુ મસ્ત છે.
હવે લખી નાખ, બગડો લખ, બગડે બે. હા, હવે છે ને આમાં ડિલેટ તાર ભૂસવા નહીં જવાનું, આમાં ડિલેટ મારવાનું. ડિલેટ માર, દબે સાપ. જો પીયું ગયું બધું. વાવ, બહુ મસ્ત મસ્ત ગિફ્ટ આવી છે કે જીયાંશ? જો કેવી મસ્ત છે. આમાં લખવાનું, લખી નાખો તમે, પછી ડિલેટ મારી દેવાનું. જો જીયાંશભાઈ ડિલેટ મારે છે. જો વીયું ગયું. વાવ, મસ્ત મસ્ત ગિફ્ટ આપ્યું છે. એના માસાએ આપેલું છે, કિશન માસાએ. કોણે આપ્યું? કેવું મસ્ત ગિફ્ટ આપ્યું છે કે તો. સારું હાલો, હવે હું કામ બધું કરવા માંડું. સ્કૂલ જવાનું છે આજે તો તૈયાર થઈ ગયા છે અને મેગી ડબ્બા મળ્યા જો. અને આ છે ને ઉકાળો છે. સંજયભાઈને મજા નથી, શરદી ઉધરસ તાવ ને આવી ગયું છે તો બનાવ્યો છે. ને એમાં અમારા કિશનભાઈ માઈને ઊભા થયા છે, દાખલ કર્યા હતા, એને સારું થયું તો સંજયભાઈને વારો પડી ગયો છે. સંજયભાઈ લાગે કિશનભાઈ કંઈક લઈને આવ્યા છે બધું. હવે દાડમ છે ને પપૈયું છે ને જીયાનભાઈ સ્કૂલ લઈ જવાનું છે ક્યાં? હલો જીયાનભાઈ મૂકી છે ને આપણે નહોતા ને તો નવી નવી વસ્તુ લઈ આવ્યા છે. જો કિશનભાઈ શું લીધું? ફોન લઈ આવ્યા. જો મસ્ત મસ્ત ફોન છે. જીયાંશભાઈ કે આઈફોન છે? આઈફોન નથી, કયો છે?
કિશનભાઈ લઈ આવ્યા છે. જીયાંશભાઈ જાઓ મારે હવે એને સ્કૂલ મૂકી આવું ફટાફટ. પેલા લેવા આવી હતી હું અને જીયાંશભાઈને છે ને ટીચરે ચોપડા દીધા છે. જીયાંશભાઈ ચોપડા મળી ગયા, ટાઈમ ટેબલ મળી ગયું છે. જીયાંશભાઈ છાતા લેકે ચલ રહા હે. ઓર છે ને ઘરે જઈને બતાવી તમને એના ચોપડા કયા કયા મળ્યા છે ને એ. અને થોડો થોડો વરસાદ ભાઈ ચાલુ છે હજી. જો અમારા આજ સવાર દિવસનો વરસાદ શરૂ ને શરૂ જ છે, બંધ જ નથી થયો. જીયાંશભાઈ જો મારે જીયાંશ જોજે. અને સ્કૂલમાં કેવું બધું હોય. આ છતરી કેવી બનાવી છે જો, મસ્ત મસ્ત. આ દીદી એ બે ને જો મસ્ત બનાવી. આને કેવી બનાવી લઈ તો હશે બધું. જો આ છે ને આ છોકરાઓને આવું બધું સ્કૂલમાં કરવાનું હોય. અમારે જીયાંશભાઈ દેહમાં ગયેલા હતા ને તો જીયાંશભાઈ નથી લઈને આવીને પછી છે ને સંજયભાઈ ને કિશનભાઈ ને જઈશું ને બધા ઘરે જ હતા. ને પછી હું માર્કેટ ગઈ હતી તો માર્કેટથી છે ને મસ્ત મસ્ત જાઓ કંઈક લાવી સંજયભાઈ હતું. બાબુ પોતા છે, ડ્રેગન, શાકભાજી બધું લેવા જવાનું હતું એ લાવી, દવણું દળાવવાનું હતું એ દળાવ્યું. કેમ કે સંજયભાઈને તાવ આવે, બહુ મજા નથી, કિશનભાઈને મજા નથી, તો બધાને જમવાનું બનાવવાનું છે. એ અત્યારે છે ને બહાર ગયા છે બધા, કંઈક કામ હતું ને તો હવે રસોઈ બનાવવાનું ચાલુ કરી દો. ઓલરેડી સાત તો વાગી ગયા છે. સારું હાલો હવે રસોઈ બનાવી નાખું.